નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા મેલેરિયા શાખા મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ સરના માર્ગદર્શન હેઠળ આજરોજ વિશ્વ મેલેરિયા દિન 25 એપ્રિલ 2024ના ઉજવણીના ભાગરૂપે લોકો જનજાગૃતિ આવે તે માટે એક રેલીનું આયોજન કરાયું. આ રેલીમાં જિલ્લા મેલેરિયા સુપરવાઇઝર રમેશ ચૌધરી તથા જયેશ પટેલ અને અર્બન હેલ્થ ઓફિસર દ્વારા રેલીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આ રેલી સરકારી દવાખાનું વિજાપુરથી નીકળી શહેરના વિવિધ માર્ગો, ખત્રીકુવા, નગરપાલિકા વિસ્તારમાં ફરીને પત્રિકાઓનું વિતરણ, મેલેરિયા રોગની જનજાગૃતિ સૂત્રોચ્ચાર તેમજ પ્લેકાર્ડ દ્વારા તેમજ વધુ સમાન વિશ્વ માટે મેલેરિયા સામેની લડાઈને વધુ વેગ આપી એ તે થીમ ઉપર બેનર પ્રદર્શિત કરી સરકારી દવાખાના વિજાપુર પરત આવી. આ રેલીમાં અર્બન હેલ્થ કચેરી વિજાપુરનો સ્ટાફ, આરબીએસકે વિજાપુરનો સ્ટાફ, તાલુકાનો સ્ટાફ, એસટીએસ વિજાપુર તેમજ નર્સિંગ સ્ટુડન્ટ જોડાયો. આ સમગ્ર રેલીનું સુચારુ આયોજન તાલુકા હેલ્થ સુપરવાઇઝર એમ એમ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું.